રાજકોટ અગ્નિકાંડમાં સૌથી મોટા એક્શન, મનપાના ચાર અધિકારીઓની ધરપકડ, વધુ ચાર સામે ફરિયાદ. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કેસમાં કાર્યવાહીનો રેલો ચાર અધિકારીઓ સુધી પહોંચ્યો છે. ટીપીઓ એમડી સાગઠિયા, એટીપીઓ મુકેશ મકવાણા અને એટીપીઓ ગૌતમ જોશીની ધરપકડ કરાઈ છે. જણાવી દઈએ કે ફાયર સ્ટેશન ઓફિસર સહિતની અધિકારીઓની ધરપકડ કરાઈ છે. અગાઉની ફરિયાદમાં ચાર અધિકારીઓના નામોનો ઉલ્લેખ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં ટીઆરપી ગેમ ઝોનમાં આગનો બનાવ બન્યો હતો. આગ લાગ્યા બાદ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા ન હતા. અગાઉ ફક્ત નોટિસથી સંતોષ માન્યો હતો. અગાઉ બે હજાર ત્રેવીસના ટીપીઓ એમડી સાગઠિયાએ બાંધકામ તોડવા નોટિસ આપી હતી અને ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા માત્ર નોટિસ પાઠવીને સંતોષ માન્યો હતો. જો કે ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું ન હતું. અહીંયા આપને જણાવી દઈએ કે એસઆઈટીએ પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયા અને ફાયર ઓફિસર બીજે ઠેપાની પણ પૂછપરછ કરી હતી, તો સસ્પેન્ડેડ અધિકારીઓની પણ પૂછપરછ કરાઈ હતી. અહીંયા વધુ જણાવીએ કે આ દુર્ઘટનામાં સાત અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. જવાબદાર તમામ અધિકારીઓ અને કર્મચારીઓની પૂછપરછ કરાઈ રહી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.